ગૌરવપથ રોડને બે આખલાઓએ બાનમાં લીધો. વિસનગરમાં ભરબજારે આખલાઓ વચ્ચે યુદ્ધ જામતા અફરાતફરી મચી ગઈ. શાકભાજી ખરીદી કરવા આવેલ લોકોના જીવ તાળવે ચોંટ્યા. લકવો તેમજ તેને લગતા રોગો, હાર્ટને લગતા રોગો, સંધિવા, મણકાના રોગો, આર્થરાઇટીસ તેમજ તેને લગતા રોગો, પેશાબ તથા મૂત્રમાર્ગના રોગો, આંખોને લગતા રોગો, ચામડીને લગતા રોગો, નાના બાળકોને લગતા રોગો, પેટ, પથરી, પ્રોસ્ટેટને લગતા રોગો, હાર્ટ, ફેફસા, બીપી, થાઇરોઇડને લગતા રોગો, માનસિક બીમારીને લગતા રોગોનું નિદાન કરવામાં આવ્યું હતું. વિસનગર સહિત આજુબાજુના પંથકમાંથી પાંચસો છવ્વીસ જેટલા દર્દીઓએ આ મેગા સર્વરોગ નિદાન કેમ્પમાં લાભ લીધો હતો. આ સર્વરોગ નિદાન કેમ્પમાં દર્દીઓની તપાસ અને દવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. દર્દીઓએ સારી સારવાર મળતા વિસનગરના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર પારુલ પટેલ, નગરપાલિકાના પ્રમુખ ઉત્તમ પટેલ, રોગી કલ્યાણ સમિતિના જે કે પટેલ અને ઈશ્વરભાઈ પટેલ, વિસનગર તાલુકા ભાજપ પ્રમુખ સતીશભાઈ પટેલ, તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર રાજુભાઈ પટેલ, તાલુકા ભાજપ મહામંત્રી મહેશભાઈ પટેલ, કેડી હોસ્પિટલના ડૉક્ટરોની ટીમ તથા સિવિલ હોસ્પિટલનો તમામ સ્ટાફ હાજર રહ્યો હતો.
આજરોજ વિસનગર જીડી જનરલ હોસ્પિટલ ખાતે આપણા માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબના પ્રયત્નોથી અને કેડી હોસ્પિટલ અમદાવાદના સહયોગથી વિસનગરની અંદર સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોની ટીમ, જેવા કે neurologist, heart specialist, urologist, orthopedic અને આ સિવાય તમામ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો દ્વારા આજે વિસનગરની અંદર એક કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં અત્યાર સુધીમાં લગભગ સાડા ત્રણસો સુધી પેશન્ટનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે અને લગભગ પાંચસો આસપાસ દર્દીઓનું રજિસ્ટ્રેશન થશે અને એટલા દર્દીઓને અહીંયા આગળ સારવારનો લાભ મળશે. ઘર આંગણે આજે આપણા ત્યાં આપણે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો તરફથી પેશન્ટને સારામાં સારી સુવિધા આપીશું અને આ તમામ પેશન્ટને આપણા ત્યાં આપવા માટે દવાઓ પણ છે અને ઇન કેસ કોઈ દવા ન હોય તો જેની વ્યવસ્થા આપણે અહીંયા પ્રધાનમંત્રી જેનરિક સ્ટોરમાં પણ કરેલી છે.
મંત્રીશ્રી આવવાના હતા શું?
હા, મંત્રીશ્રી આવવાના હતા સર, પણ સરને કંઈક અચાનક ઇમરજન્સી કામ આવવાથી આવી શક્યા નથી, પણ એમના અહીંયા આગળ આપણને વિશેષ એમની અમને આજે એમણે પાઠવી છે.